ગ્રસ્ત જાહેર કર્યો છે. અત્યાર સુધી 150 જેટલા દર્દીઓને સારવાર અપાઈ છે. 1000 જેટલા ઘરોમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી અને આ વિસ્તારમાં આરોગ્ય ટીમના કેમ્પ લગાવી સારવાર આપવામાં આવી રહી છે. કોલેરાને લઈ અત્યાર સુધીમાં એકનું મોત થયું હોવાના આરોગ્ય વિભાગ કહી રહ્યું છે. Palanpur શહેરના વોર્ડ નંબર 6માં આજે કોલેરાગ્રસ્ત જે વિસ્તાર હતો ત્યાં પાલનપુરના ધારાસભ્ય, ચીફ ઓફિસર તેમજ મામલતદારની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ વિસ્તારમાં આવેલા પાણીના ટાંકાના ઉપરનો ભાગ ખુલ્લો હોવાના જે અહેવાલ પ્રસિદ્ધ થયા હતા, ત્યાર પછી ધારાસભ્ય મુલાકાત લીધી હતી અને હાલમાં બે બોરનું પાણી આ વિસ્તાર માટે બંધ કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. જો કે આ વિસ્તારને હવે ધરોઈથી અન્ય પાણી માટેની વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ આ સ્થળની મુલાકાત લઈને ખાણીપીણીની લારીઓ અને શીરડી કોલા બંધ કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
આજે હું તંત્ર દ્વારા જે કામગીરી થઈ રહી છે એનું નિરીક્ષણ કરવા આવ્યો હતો અને એની અંદર જે વધારા સૂચન કરવાના જે જરૂરી લાગ્યા કે વર્તમાન આટલી બધી ગરમીની અંદર આપણે વધુ પ્રિકોશન્સ કઈ રીતે રાખી શકીએ એના માટે આ આપણી કોર્ટ અંદરના વિસ્તારની આજે એક મુલાકાત લીધી છે. જરૂરી સૂચનો આપણને જે બધાને લાગતા હોય એ વહીવટી તંત્રને હજી પણ આપણે આપીએ છીએ અને સાથે લોકોને પણ એક વિનંતી અને એક જાગૃતતા આવે કે આ પાણીજન્ય રોગ છે, બને ત્યાં સુધી અત્યારે બજારમાંથી ખાણીપીણીનું બંધ કરીએ, ખાસ કરીને પાણીપુરી અને આવા બધા જ જે બહારનું ખાઈએ છીએ પીએ છીએ હાલ પૂરતું બંધ રાખે, કારણ કે વધારે ગરમીની અંદર આ રોગચાળો વધુ ગંભીર ન બને એના માટે આ પગલાં લેવા જરૂરી છે.
પાલનપુરના વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તે અંતર્ગત આજે મુલાકાત લેવા આવ્યા હતા. સંપની મુલાકાત લીધી. પાણીનો ક્યાંકથી સપ્લાય થાય છે, ધરોઈ ડેમમાંથી સપ્લાય થાય છે અને બીજું પાણીનો સપ્લાય બીજા બોર દ્વારા થાય છે. જે ધરોઈમાંથી પાણીનો સપ્લાય થાય છે જે ક્લોરિનેશનવાળું પાણી હોય છે અને એ લોકોને એ જ વાપરવાની આપણે સલાહ આપવામાં આવી છે. અમારી અત્યારની ટીમો 18 વ્યક્તિઓ 9 ટીમો બનાવીને ફરી રહ્યા છે. દરેક ઘરે ઘરે જઈ રહ્યા છે. દરેક ઘરે ક્લોરિનની ટેબ્લેટ અગાઉ 5-5 આપતા તેની જગ્યાએ આજથી પાઉચમાં 25-25 ગોળી દરેક ઘરે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આજથી જે ચાલુ થઈ જશે એટલે લગભગ 2 લાખ ગોળી જેટલો વપરાશ આ 10 દિવસમાં કરવાનો છે. અને ઓઆરએસના પેકેટની વેચણી જે કરવામાં આવી હતી એ પણ ઘરે ઘરે જઈને 2-2 3 એડવાન્સમાં પેકેટ આપી દેવાના, એટલે એને તૈયાર જ રાખવાના. જ્યારે ઝાડા ઉલટીની જેવી અસર થાય એટલે તરત જ પીવાની સલાહ આપવામાં આવી છે. એવા 2000 પેકેટ પણ આપવામાં આવી દીધા છે.
Palanpur નગરપાલિકાના જે અમારા વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે તેનું ઘોર બેદરકારી Palanpur નગરપાલિકાની છે. નગરપાલિકામાં વારે વાર રજૂઆત લેખિત અને મૌખિક પણ કરવામાં આવેલી હતી, પણ છતાં પણ કોઈ પણ પ્રકારની સફાઈ અને પાણીમાં કશો પણ પ્રકારની સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે અહીંયા આરોગ્યની ટીમો સર્વે કરવા આવેલી હતી અને એમણે જે સર્વે કર્યો છે એમાં 543 એમણે સેમ્પલ લીધા છે, જેમાં એમણે ક્લિયર લખેલું છે કે દૂષિત પાણી પીવાના કારણે આ કોલેરા રોગ અહીંયા ફેલાયેલો છે. રોજના 50થી વધારે અહીંયા દર્દીઓ દવાખાનામાં દાખલ થતા હોય છે. એટલે એવું કહી શકાય છે કે આ જે રોગ ફેલાયો છે એનું પૂરેપૂરો જે શ્રેય કહેવાય અને જે બેદરકારી છે એ Palanpur નગરપાલિકાને જાય છે. આપ જોઈ શકો છો, આપણે જ્યાં ઊભા છે ત્યાં રાજગઢી તકરીબન મારા અડધા વિસ્તારમાં પાણી સપ્લાય કરે છે. 13 લાખ લીટર રાજગઢી પાણીની ટાંકી આવેલી છે, જેની ઉપર વર્ષોથી કોઈ પણ પ્રકારનું ઢાંકણું નથી મારેલું, જેના કારણે ટાંકીની અંદર કેટલા બી જાનવરો અને મૃત પક્ષીઓ જતા હશે, જેના કારણે પણ આ રોગ ફેલાયો છે. અને જેટલા પણ લોકો દર્દીઓ દાખલ છે અમે લોકો એમના report કલેક્ટ કરી રહ્યા છે. જે પણ લોકો મૃત્યુ પામ્યા છે એમના અમે લોકો report જે મેડિકલ છે એ કલેક્ટ કરી રહ્યા છે. અને નગરપાલિકાની સામે હજુ પણ જો નગરપાલિકા સાફ સફાઈમાં કે બીજી કોઈ બાબતમાં કડકાઈ નહીં દાખવે, અમે કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે નગરપાલિકા ઉપર કડકાઈ દાખવી અને વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરવામાં આવે, પાણી ક્લોરિનેશનવાળું આપવામાં આવે. જો નગરપાલિકા આ કરવામાં ચૂક કરશે તો અમે ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ અથવા સુઓ મોટો નગરપાલિકાની વિરુદ્ધમાં.